ના ના, આજ તો થાચ્યો હો, મોસો બાર લાઈને ઊંઘવા દે.
રાહુલજી તો લ્યા ઊંઘે. રાહુલજી, એ રાહુલજી, પાણી જોવે.
આવો દીવાજી, બેહો.
આવો.
ચમ આયા તા?
પાણી જોવે, બધું તૈયાર કરીને આવ્યો હું.
એક ભાઈને વળી હોય ને તો ત- એ પીરે ને એટલે અડધા કલાક ચેડ તમને આલ દઉં.
અડધા કલાક છે.
હ હો.
હમ હેડો તાન, અડધા કલાક તેડે આવજો લાઈ.
સારું, આવજો હો, સુખ શાંતિ જાજો.
એ હારું.
ના ને પેલા એમને અડધો કલાક ચેડ પાણી વાળાનું અડધો કલાક આરામ કરું.
એટલે સાહિલ, આ બોરવાળા ભાઈ તો હોઈ ગયા હે.
હ
હેડ ને, આપણે મસ્ત પાણી આવે નહીં લે બોરમાં.
અરે હેડ, મારે ત્રણ ચાર દાડે ના પણ મેળાવતો નહીં. હેડ હેડ, વાલે ભૂકડા કાઢી લે.
હેડ જી, હેડ જલ્દી, હેડ જલ્દી જલ્દી હેડ.
ફટાફટ નહીં નાખ આપણે.
એટલે સાહિલ, બોરમાં નાવાની તો મજા આવી જાય.
હા, લે હું હવે હેડ હેડ હેડ.
હેડ હેડ હેડ. એટલે સાહિલ, આ તો ટાટું ટાટું પાણી નાવાની મજા આવી એવી હે.
હા, ઓ
એટલે ના નહીં લઈ ગયા.
લે હેડ મારે.
અલે સાહિલ, આ તો બોરમાં નાવાની મજા પડી ગઈ હે.
હા, લે ઓ હા,
ના ના, ઓય
મારો ડૂબકી.
લે બંબે નો બંબે.
બાપા બાપા ઉભા રહે.
અલ્યા, આ બોર મેં કોણ અવાજ કરે? લાય ને, ચિયો હે, જોવા જવું.
એ ના ના, બાપા, જલ્દી જલ્દી કર.
આ તો જીવ હોય પોઠાઈ નાખું અંદર.
આ હા હા,
અલ્યા રાહુલજી આયા તો ચમ આયા?
આ આયા, રોમ રોમ.
આવો આવો.
હેડો ને, ચા મેલવાનો ને તો ચા મેલવાનો તો તમારો કોમ હે, હેડો ને.
આવો આવો, કેમ આયા? ચાલો.
હેડો હેડો.
રાહુલજી, શું કામ હતું?
હા, ચા મેલવાનો હતો એટલે તમને ચા પીવા ટોકો પ- પાડ્યો. અને તમે ઓય બેહો, હું લાકડા લેતા આવું.
એ સારું.
સારું જો.
પહેલા તો મજા આવી હે ને, બોરમાં નાવે પડ્યા, બોલાય નહીં, છાપીવા બોલાયા, મજા પડી હે ને.
લે હવે આજ તો મજા આવી ગઈ.
લાકડા લેવા ગયા તો ઘરે આપણે બે હ.
સારું.
આજ તો લાલચ મેં આવી ગયા, પણ પોઠાઈ નાખું, બીજી દન આવે ને એવા કરી દઉં. ચો હજુ પોઠું. આજ તો બે એવા ના રાખું એવા કરી દઉં.
રાહુલજી આયા?
હા, આયા.
લાકડા લેવા ગયા તને ચમ ભઠ્ઠું લઈને આયા?
આ બે ભૂંડ વખા પાડે ઊંઘતા ને ઊંઘતો.
એમ ક્યાં ફોન, મને તો ખબર નહીં પડતી.
અલ્યા રાહુલજી, કયા બે ભૂંડ વખા પાડે હે?
તમે બે રહ્યા કે કાર મૂઠો?
ક્યાં કામ હા?
આ ચોરી પરથી સીના ચોરી.
એ બાપા, ઓ બાપા, પગ ભાજી નાખ્યો. ઓ બાપા,
ઓ બાપા, પગ તમે જ બે રોજ રોજ પ- પજવાડ કરો હો.
નાખ્યો.
ઓ બાપા.
તમે બે ચારના નાચતા હશો તો મારો નળે ફોડી નાખ્યો. હવે ફોન બંધ કરવું પડશે. લાય પેલા દેવાજી ફોન કરીને બોલાવું. હલો દેવાજી, તરત બોર ઉપર આવજો હો, કોમ હે. સારું, આવો તમે.
આ રાહુલજી નો ફોન આવ્યો છે એને ચમ એ બોર ઉપર બોલાય તાત્કાલિક? મારે જવું પડશે લે.
મોરવી મોટી વાતો કરતો તો ત્યારે એમને.
રાહુલજી, આ મને ચમ તાત્કાલિક આજ બોર ઉપર બોલાવ્યો? આ બધું શું હે આવું? રાહુલજી, અમે તમે તો અડધા કલાક ચીડ પાણી આવવા કહેતા હતા, કલાક થયો તો જ પાણી ના આવ્યું.
આ બેને નહીં નહીં નળ ફોડી નાખ્યો અને ઉભા રહો, હું બોર બંધ કર્યા પછી તમને આખી ઘટના કહું.
તો રાહુલજી, શું હતું?
આ બેને કાર મુઠાએ નહીં નળ ફોડી નાખ્યો. હવે ત્યાં અમે બોર બંધ કર્યો. હવે દ- દસ પંદર દાડા ચેટ તમારે પોની વળશે.
હટ કૂતરો, આજ અમાર પાણી વાળવાનું હતું ને તાણે જ ના આવવાનું હુજ્યું તમાર.
દેવાજી, આટલી ફેર જા દો, બીજા ફેર બોર નહીં આવે કદી.
હારું, આટલી ફેર જા દઉં, કૂદી નહીં આવે ને?
નહીં આવે.
અને આયા તો પછી જીવતા નહીં રાખો.
સારું.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. અમારી ચેનલનું નામ છે Alpesh king F F. Subscribe કરવાનું ભૂલતા નહીં.